જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આ વિડીયો અઢારે આલમ માટે છે. જો તમે રબારી હો, ભરવાડ હો, બ્રાહ્મણ હો, પરમાર હો, સોલંકી હો, પ્રજાપતિ હો, દરજી હો, પંચાલ હો, અઢારે વર્ણના લોકો આઠમના દિવસે કુળની દેવીને રાજી કરવા માટે, કુળની દેવીનું નિવેદ કરવા માટે પોતાના ગામે જશે. પોતાના જે મેન થડું કહેવાય એ મેન થડે માતાજીના આશીર્વાદ લેવા માટે જશે, માતાજીને રાજી કરવા માટે જશે. તો સૌપ્રથમ વાત કરીએ કે આઠમના દિવસે સહ કુટુંબ મળીને માતાજીનું નિવેદ કરવું જોઈએ. જો એમાંથી આપણે એકલા જ ગામડે જતા હોઈએ અને આપણું બાળક, આપણા માતા પિતા, આપણી પત્ની જો શહેરના અંદર રહેતા હોય અને આપણે એકલા જ માતાજીનું નિવેદ કરીને આવીએ તો આપણે અંદરે અંદર સમજી જવાનું કે આ શું સાચું છે કે ખોટું છે. તમને પણ એનો ખ્યાલ આવી જશે. કોઈ કારણસર જો પરિવાર જોડે નથી અવાતું તો કશો વાંધો નહીં, પણ જો કોઈ કારણ ના હોય તો આપણા બાળકોને પણ આપણા જે જૂના થળા ઉપર દર્શન કરાવવા જ જોઈએ. તો આ આઠમે એવો શું ઉપાય કરશું? તો કેટલાક લોકો કાળું પૂતળું લઈને શમશાનના અંદર જશે, વિધિ કરશે, સાધના કરશે. કેટલાક લોકો હવન કરશે, કેટલાક લોકો માતાજીનો થાળ કરશે. પણ આજે આપણે ખરા મનથી જાણીએ કે આપણે આમાંથી કાંઈ નથી કરવું. આપણે ખાલી અને ખાલી માતાજીનું નામ સ્મરણ કરીને ખાલી અને ખાલી માતાજીને જે નિવેદ આપીએ છીએ એ નિવેદ આપીને પણ માતાજીને કઈ રીતે ખુશ કરી શકીએ અને માતાજીના આશીર્વાદ આપણા સુધી કઈ રીતે પહોંચે એના વિશે સટીક જાણકારી જાણીએ. તો સૌપ્રથમ તો મારે તમને કહેવું છે કે જો કોઈને કુળની દેવીનો ખ્યાલ નથી એ લોકો પણ નવરાત્રિના દિવસે થાળી નારિયેળ કરશે. કેટલાક લોકો બાકડાનો નિવેદ કરશે, કેટલાક લોકો વડા કરશે, કેટલાક લોકો લાપસી કરશે, તો કેટલાક લોકો કુલેર કરશે, કેટલાક લોકો કોઈ પશુની બલિ પણ ચડાવશે, તો કેટલાક લોકો ખાલી અને ખાલી નારિયેળની પણ માનતા કરશે. તો આપણે કઈ પૂજા કે કઈ પ્રાર્થના કરશું કે આ આઠમના દિવસે માતાજીના આશીર્વાદ આપણા પરિવાર ઉપર બન્યા રહે? તો મિત્રો, હું સૌ ભક્તોને બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરું છું કે આ ઉપાય અઢારે આલમના લોકો કરી શકે છે. આ ઉપાય કરવાથી તમારા જીવનભરનું દુઃખ એકે ક્ષણમાં દૂર થઈ જશે.
જો આ ઉપાય કરશો તો તમારે મનોવંચિત ફળ પ્રાપ્ત થશે, આધિ વ્યાધિ ઉપાધિ ટળી જશે. તો શું ઉપાય કરશું? દર વર્ષે નિવેદ તો સૌ કોઈ કરતું હોય છે, પણ આ આ વર્ષે નિવેદના સાથે સાથે સંકલ્પ પણ કરવો છે કે આ આઠમના દિવસે જ્યારે માતાજીનું નિવેદ થાય ત્યારે કાનની બૂટ પકડવાની, માથે રૂમાલ મૂકવાનો અને માતાજીના આગળ કગરી પડવાનું કે માતાજી, હું મારા પરિવારને લઈને આવ્યો છું, તારા દર્શને અહીં આવ્યો છું, મારા જીવનના અંદર જે પણ તકલીફ છે એને દૂર કરી દેજે, હું ખોટા રસ્તે જઉં તો મને પાછો વાળજે, મારા પરિવારના અંદર નાની મોટી તકલીફ જે દવાખાનું છે એ આવતું હોય એને બંધ કરી દેજે. આવી રીતે ભાવપૂર્વક પ્રાર્થના કરવાની, હાથમાં પાણી લેવાનું અને એ દિવસે સાચા મનથી સંકલ્પ કરવાનો કે માતાજી, આજ પછી હું ક્યારે પણ વ્યસન નહીં કરું, આજ પછી હું ક્યારે ગાળો નહીં બોલું, આજ પછી હું ક્યારે જૂઠું નહીં બોલું, આજ પછી ક્યારે હું મનોમન રાજી નહીં થાઉં કે કોક લડતું હોય અને હું રાજી થાઉં. કેટલાક લોકો મનોમન રાજી થતા હોય છે કે કોકના ઘરમાં જો આગ લાગી હોય તો હું રાજી થઉં. આવી રીતે તમારા હૃદયના અંદર જો ભગવાનનું સ્થાન હશે તો પણ જતું રહેશે. તમે કોઈની નિંદા કરતા હશો તો ભગવાન તમારાથી છેટા થઈ જશે. એટલા માટે આ આઠમે એવો ભાવ રજૂ કરજો, એવી પ્રાર્થના કરજો, એવો સંકલ્પ કરજો કે તમે અત્યાર સુધીમાં ક્યારે એવો સંકલ્પ કે ક્યારે એવી પ્રાર્થના ના કરી હોય. જો ખરા મનથી તમે માતાજીનું નિવેદ કર્યું હશે તો કુળની દેવી ક્યારે તમને ડૂબવા નહીં દે, તમારા જીવનની નાવ ક્યારે ડૂબશે નહીં, એની ગેરંટી તમારી કુળની દેવીએ જ લીધી છે. એનું એક જ કારણ છે કે તમે કોઈ પણ બુવાજીના સાનિધ્યના અંદર જાઓ છો તો એ બુવાજી એમ જ કહેતા હોય છે કે તમારા કુળની દેવીને રાજી કરી લો તો અમે લોકો રાજી જ છીએ. પણ આ વાત આપણે લોકો હજી સુધી સમજી નથી શક્યા. એટલે આ આઠમના દિવસે જેટલા પણ નિવેદ કરતા હોય એ કરજો. જો આપણા કુટુંબને લઈને ના જતા હોય તો પરિવારને લઈને જજો, માતાજીનું થડું બતાવજો, આપણા દીકરાને કહેજો કે આ માતાજી છે, આ પિતૃ છે, આનું નિવેદ આવી રીતે થાય, આની પૂજા આવી રીતે થાય, આ પૂજા કરવાના ટાઈમે આ મંત્ર બોલવો, આ પૂજા કરવાના ટાઈમે આ વાળો મંત્ર બોલવો. એવી રીતે તમામ વિગતવાર એમના મગજે પહોંચાડજો આવી વાત, જેથી કરીને આપણા સંતાનોને પણ ખબર પડે કે મારા જે બાપ દાદાઓ સાચું ધન મૂકી ગયા છે એ ખરેખર આ જ છે. આપણે તો માયામાંથી જ બહાર નથી આવતા તો દેવની ઓળખાણ કઈ રીતે કરશું અને કઈ રીતે કરાવશું? તો સૌપ્રથમ આપણે જ આધ્યાત્મિક જીવન જીવી લઈએ.
અને આપણે આધ્યાત્મિક જીવન જીવવા માટે આપણે કોઈ લાખો કરોડો રૂપિયા ખર્ચો નથી કરવાનો. ખાલી અને ખાલી માતાજીનું નામ સ્મરણ જો સાચા મનથી, ખાલી અને ખાલી કોઈની સેવા પણ જો સાચા ભાવથી થઈ જાય તો પણ તમારું કર્મ બંધાય, અને જો કર્મ બંધાશે તો ભગવાનના આશીર્વાદ સો ટકા મળશે. તો આપણે આ વિડીયોના માધ્યમથી જાણી લીધું કે આ આઠમના દિવસે જો તમારે ખરેખર દેવીને રાજી કરવા છે તો એક વિશ્વાસનો દીવો પ્રગટાવજો, માતાજીના આગળ સરેન્ડર થઈ જજો અને કુળની દેવીના આગળ કગર વગર કરજો કે માળી તું તારે તો પણ તું અને મારે તો પણ તું. જો આવી પ્રાર્થના ખરા મનથી નીકળી જાય તો પણ આપણું જીવન બદલાઈ જશે. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.